નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સામૂહિક દુષ્કર્મ કેસમાં એક આરોપી જબ્બે, ગુજરાતની અગિયાર સરકારી યુનિવર્સિટી માટે એફઆરસીની રચના કરાશે, દેશમાં એકત્રીસ હજાર લોકો દસ કરોડથી વધારે કમાય છે, બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય, એક પૈડાવાળી સાયકલ પર ગણેશજીને વિદાય, દેશમાં બનશે પાંચ કરોડ વાઈફાઈ હોટસ્પોટ, નામાંકિત બિલ્ડરને ત્યાં IT વિભાગના દરોડા, મોત લાવશે ઠંડી, અંબાલાલની સૌથી ઘાતક આગાહી સામે આવી છે. એરપોર્ટના વોશરૂમના ડસ્ટબિનમાંથી પચાસ લાખનું ગોલ્ડ મળી આવ્યું છે. ત્યારે આગળ વાત થશે અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોને મળશે વધુ એક સુવિધા. ત્યારે આગળ વાત થશે જોખમ લઈને ભાજપના નેતાઓએ કરાવી વિસર્જનની ફોટોગ્રાફી. ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા માતા અને પુત્રનું મોત થયું છે. ત્યારે આગળ વાત થશે સુરત બિલીમોરા રેલવે સ્ટેશન પર બુલેટ ટ્રેનનો ટ્રાયલ રન થશે. આગળ વાત થશે લ્યો કરો વાત, લોકાર્પણ નહીં થાય તો મંદિરે અંધારું જ રહેશે. ત્યારે આગળ વાત થશે ગોતા બ્રિજ નજીક અકસ્માત કરનારો નબીરો અંતે ઝડપાઈ ગયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગોતા બ્રિજ નજીક અકસ્માતની ઘટના બની હતી, જેમાં ટુ વ્હીલર ચાલક પુત્રી અને તેની માતા એસજી હાઈવે તરફથી વેજલપુર જઈ રહ્યા હતા, ત્યારે ફૂલ સ્પીડમાં આવી રહેલી કારે ટક્કર મારતા માતા અને પુત્રી બંને વાહન પરથી નીચે પટકાતા માતા અને પુત્રીને ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર મળે તે પહેલાં જ તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. આ સમગ્ર ઘટનાના બે દિવસ બાદ આરોપી શ્લોક પટેલ પોલીસ સમક્ષ હાજર થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિરનાર પર્વત પર અંબાજી મંદિર સહિતના વિસ્તારો માટે અગિયાર કેવીની વીજ લાઇન રોપી દેવાઈ છે, પરંતુ હજી તે વિસ્તારમાં અંધારું છવાયું છે. મહંત તન સુખગીરીના જણાવ્યા અનુસાર વીજ લાઇન નાખ્યા બાદ તેનું લોકાર્પણ નહીં થાય ત્યાં સુધી અહીં અંધારપટ છવાયેલો રહેશે. મંદિરની આરતી અને દર્શન પણ ઘોર અંધારે કરવાનો વારો આવ્યો છે. મહંતે વિનંતી કરી છે કે આગામી નવરાત્રિ પહેલાં વીજ લાઇનનું લોકાર્પણ કરવામાં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ અને અમદાવાદ વચ્ચે હવે ટૂંક સમયમાં બુલેટ ટ્રેન દોડતી જોવા મળશે. સુરત અને બિલીમોરા રેલવે સ્ટેશન પર ટ્રાયલ રન કરવામાં આવશે. વર્ષ બે હજાર છવ્વીસમાં બુલેટ ટ્રેનનો ટ્રાયલ રન થશે. આ પ્રોજેક્ટ માટે સરકાર એક લાખ આઠ હજાર કરોડનો ખર્ચ કરી રહી છે. બુલેટ ટ્રેનની ઝડપ વધુ હોવાથી સીધા ટ્રેકની જરૂર હતી અને હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટ માટે એશિયાની સૌથી મોટી જીઓટેકનિકલ લેબ સુરતમાં બનાવવામાં આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા માતા અને પુત્રનું મોત થયું છે. સાબરકાંઠામાં આવેલા ઈડર ભિલોડા ત્રણ રસ્તા પર રાત્રિએ ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા પત્ની અને પુત્રનું મોત થયું છે, જ્યારે પતિને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત થયા બાદ ટ્રક ચાલક ભાગી ગયો હતો. ઈડર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણપતિ બાપ્પાના વિસર્જન દરમિયાન વડોદરામાં ભાજપના નેતાઓએ સેફટી વગર ફોટોગ્રાફી કરાવી હતી. તેથી સવાલ ઉઠ્યા છે કે જો કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો તેનો જવાબદાર કોણ હોત? ભાજપના સાંસદ, પૂર્વ સાંસદ જેવા નેતાઓ સેફટી વિના તરાપા ઉપર ઊભા હતા. તેમણે જોખમમાં વિસર્જન કર્યું અને ફોટોગ્રાફી પણ કરાવી. તળાવ પર ફાયર સેફટીની કોઈ સુવિધા દેખાતી નહોતી. આ નેતાઓ હરણી બોટ દુર્ઘટના ભૂલી ગયા લાગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોને વધુ એક સુવિધાનો લાભ મળશે, જેમાં બિન ભારતીય મુસાફરો સહિત તમામ લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકે તેને લઈને એરપોર્ટ પર વાઈફાઈ સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં વાઈફાઈ કૂપનથી યુઝર્સ આ સેવાનો લાભ લઈ શકે છે. એરપોર્ટની એપ બાદ વધુ એક સેવા એરપોર્ટ ઉપર શરૂ કરવામાં આવી છે. હાલ ટી વન અને ટી ટુ બંને ટર્મિનલમાં વાઈફાઈ કૂપન ડિસ્પેન્સર મૂકી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરપોર્ટના વોશરૂમમાંથી ડસ્ટબિનમાંથી પચાસ લાખનું ગોલ્ડ મળી આવ્યું છે. અમદાવાદ એરપોર્ટ ઉપરથી વોશરૂમના ડસ્ટબિનમાંથી સાતસો ને પચાસ ગ્રામ શુદ્ધ સોનાની પેસ્ટ ગત સાત સપ્ટેમ્બરને ગણેશ ચતુર્થીના દિવસે એક સફાઈ કર્મીને મળી હતી. હાલની બજાર કિંમત જોતા આ કચરાપેટીમાંથી મળેલું સોનું પચાસ લાખથી વધુ કિંમતનું છે. આ મામલે હાલ કસ્ટમ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ સોનું જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ઘાતક આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આ વખતે હાડ થીજાવતી ઠંડી પડશે. અલ નીનોની અસરથી દરિયો પણ થીજી જશે. આ વર્ષનો શિયાળો વહેલો શરૂ થશે. ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે. બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. વાતાવરણમાં એંસી ટકા ભેજનું પ્રમાણ રહેવાથી બફારાનો અનુભવ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં નામાંકિત બિલ્ડરને ત્યાં તપાસ શરૂ થઈ છે, જેમાં બિલ્ડર લાડાણીના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. તેમાં સાતસો કરોડના બેનામી વ્યવહારો આયકર વિભાગને મળ્યા છે. આયકર વિભાગની તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. ભાજપના નેતાએ દસ કરોડનું રોકાણ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. એટલે કે નામાંકિત બિલ્ડરને ત્યાં IT વિભાગના દરોડા પાડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં બનશે પાંચ કરોડ વાઈફાઈ હોટસ્પોટ. પીએમ મોદી દેશના દરેક નાગરિકને ડિજિટલ રીતે કનેક્ટ કરવા માગે છે.
જો કે મોંઘા રિચાર્જ પ્લાન આ પ્રયાસમાં બાધારૂપ છે. આ જ કારણ છે કે મોદી સરકાર એક નવી યોજના લઈને આવી છે, જે અંતર્ગત દેશભરમાં પાંચ કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે સરકારે પીએમ વાણી ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈપણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે તેવું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં એક યુવકે એવી રીતે બાપાને વિદાય આપી કે જોઈને પહેલા ભાગ્યે જ જોવા મળ્યું હશે. વડોદરાના યુવકે એક પૈડાની સાયકલ પર ગણપતિની વિસર્જન સવારી કાઢી હતી. રોડ પરથી પસાર થતા આ યુવકે અન્ય રાહદારીઓમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. યુવકનો આ વિડીયો હાલ વાયરલ પણ થયો હતો. વડોદરા શહેરમાં બાપાની વિસર્જન યાત્રા ઢોલ નગારા તેમજ ડીજેના તાલે બાપાને વિદાય આપવા જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડી એક બાદ એક સિસ્ટમ સક્રિય થતી જોવા મળી છે. તાજેતરમાં જ બનેલું ડીપ ડિપ્રેશન હાલ ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે ઉત્તર અને મધ્ય ભારતમાં રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં બાવીસ અને ત્રેવીસ તારીખની આસપાસ કેટલાક વિસ્તારોમાં વરસાદ વધી શકે છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ થોડો વધે તેવી પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં સમૃદ્ધ ભારતીયોની સંખ્યા અને આવક બંને ઝડપથી વધી રહ્યા છે. સેન્ટ્રમ ઇન્સ્ટિટ્યુશનલ રિસર્ચ દ્વારા એક નવો રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે, જે દર્શાવે છે કે દેશમાં એકત્રીસ હજારથી વધુ લોકો દર વર્ષે દસ કરોડ રૂપિયા કમાય છે, જ્યારે વાર્ષિક પાંચ કરોડ રૂપિયા કમાતા લોકોની સંખ્યા અઠ્ઠાવન હજારને પાર થઈ ગઈ છે. આ આંકડાઓ ઊંચી નેટવર્ક ધરાવતા લોકોની જબરદસ્ત કમાણી પણ દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજયભાઈ રૂપાણી સરકારમાં ખાનગી શાળાઓ સામે ફી એફઆરસીની રચના કરવામાં આવી હતી. જો કે એફઆરસી મુદ્દે વારંવાર વિવાદ પણ જોવા મળ્યો છે. ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ગુજરાતમાં ખાનગી કોલેજો ઉપર એફઆરસી રચવા માટે જાહેરાત કરવામાં આવી છે. જો કે મહત્વની વાત એ છે કે દરેક ખાનગી કોલેજો બેફામ ફી ઉઘરાવી નથી રહી, પરંતુ આમ છતાં એફઆરસી આવવાથી વિદ્યાર્થીઓને ફાયદો જરૂર થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સામૂહિક દુષ્કર્મ કેસમાં એક આરોપી જબ્બે. અમદાવાદ શહેરના સોલા વિસ્તારમાં સગીરા પર બે શખ્સો દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. જોકે સગીરાની તબિયત બગડતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. જોકે સારવાર વેળા સગીરા ગર્ભવતી હોવાનું ખુલતા તેની સાથે સામૂહિક દુષ્કર્મ થયું હોવાનું સામે આવ્યું છે. આ અંગે પરિવારે પોલીસને જાણ કરી હતી. પોલીસે આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે અને હાલ એકની ધરપકડ પણ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.